પીએમ મોદીના પંચોતેરમાં જન્મદિને હિંમતનગરમાં પંચોતેર મહિલાઓને કેન્સર રસી આપી આરોગ્ય જાગૃતિ તરફ અનોખો પ્રયાસ. Story report by Jitendra Solanki, Sabarkantha.
આપણા લોકલાડીલા નેતા માનનીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમી જન્મદિન નિમિત્તે Indian red cross society Himmatnagar અને પત્રકાર મિત્રો દ્વારા અત્રેની અત્રી રેસિડેન્સી અને તેની ફ્લેટ સ્કીમમાં ત્યાંના યુવક મંડળ દ્વારા પંચોતેર બેનનું આજે જે એચપીવી વાયરસ સામેની લડી શકે તે માટે વેક્સિનેશનનો અને એટલે કે રસીકરણનો પ્રોગ્રામ કરેલો અને એમાં પંચોતેર બહેનોએ સક્રિયપૂર્ણ રીતે ભાગ લીધો હતો. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ આ રસીને કિફાયતી ભાવે પૂરી પાડવાની નેમના હતી એ પણ પૂરી કરી હતી. એચપીવી વેક્સિન છે એ ગર્ભાશયના મુખનું કેન્સર છે અને પ્રિવેન્ટ કરવા માટેની રસી છે. એ આઈડિયલી નવથી તેર વર્ષના બાળકોમાં એ પુરુષ પણ લઈ શકે છે અને સ્ત્રી પણ લઈ શકે છે. તો એ વખતે જે એન્ટીબોડી થાય છે એનો મેક્સિમમ ફાયદો થાય છે. તેમજ જ્યારે એ શારીરિક રીતે સક્રિય હોય અને સ્ત્રીઓ માસિક ધર્મની શરૂઆતથી તે માસિક ધર્મ પૂરો થાય ત્યાં સુધી આ રસી લઈ શકે છે. એના ત્રણ ડોઝ હોય છે, જે છોકરાઓમાં બે ડોઝ હોય છે. ત્રણ ડોઝમાં પહેલો ડોઝ જે લીધો હોય એ ઝીરો કહેવાય, પછી બે મહિના પછી લેવાનો હોય છે, પછી ચાર મહિના પછી લેવાનો હોય છે. અને પૂરી જિંદગી સુધી આ ગર્ભાશયના મુખના કેન્સર સામે લડવાની રોગ પ્રતિકારકતા શક્તિ આ રસી લેવાથી થાય છે. અને માનનીય શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે પત્રકાર મિત્રો દ્વારા અને અત્રી પરિ પરિવાર દ્વારા જે આ ઉમદા કાર્ય પૂરું કરવા માટે અમે રેડક્રોસે સહયોગ આપ્યો અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું દીર્ઘાયુ અને દેશની સેવા કરવાની જે એમની ખેવના અને નેમ રાખી છે એને અમારો પૂરો સહકાર મળી રહે એ માટે આ ત્રણેય સંસ્થાઓએ જે પ્રોગ્રામ કર્યો છે એ પ્રોગ્રામને હું ખૂબ ખૂબ આયોજનકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
જે અમારા આ અત્રી ગ્રીન્સમાં આ સર્વાઇકલ કેન્સરના મહિલાઓ માટેના ગર્ભાશયના કેન્સરના મતે રસીકરણ કરવામાં આવ્યું હતું. તેમાં વડાપ્રધાનના આજે જન્મદિવસના નિમિત્તે આ બધું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી બધી મહિલાઓએ રસીકરણનો લાભ લીધો. આમ તો પંચોતેર મહિલાઓ હતી, પણ એમાં કેટલી વધતા વધતા બહુ બધી મહિલાઓ થઈ અને આ લાભ લીધો. હું તમને બધાને અપીલ કરું કે તમે બધા પણ આ રસીનો લાભ લો અને તમારા તમારા પણ આ કાંઈ કેન્સર કે એવું થાય ના તેના માટે આ રસીનો લાભ જરૂર લેજો.
ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મ જયંતિ નિમિત્તે, જન્મદિવસ નિમિત્તે અત્રી ગ્રીન સોસાયટી મધ્યે અત્રી ગ્રીન્સ યુવક મંડળ દ્વારા ઐતિહાસિક પંચોતેર બહેનોને સર્વાઇકલ રસીકરણનો આજ કાર્યક્રમ સાહેબને એક બર્થડે ગિફ્ટ તરીકે આજે અમે અર્પણ કરી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, ખૂબ જ ઉન્માદથી અહીં બહેનો આ રસીકરણમાં ભાગ લઈ રહી છે. વિશ્વની અંદર ભારતને આજે મહાસત્તા, સર્વસત્તા તરફ લઈ જવા માટે જો સૌથી મોટું યોગદાન હોય તો એ માત્ર અને માત્ર આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું છે. એ સ્વરૂપે એમના નિમિત્તે જ આજે આ કાર્યક્રમ થકી અમે એક નાની એવી તુચ્છ એક ફૂલની પાંખડી સમાન આ એક ગિફ્ટ આપણે અમારા આપણા સૌના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરીએ છીએ. આભાર.
અ, અત્રિ ગ્રીન્સ, અત્રિ પરિવાર અને અત્રિ યુવક મંડળ દ્વારા આયોજિત નરેન્દ્ર મોદી સાહેબના આજે પંચોતેરમાં વર્ષ નિમિત્તે પંચોતેર બહેનોને ગર્ભાશયના મુખના કેન્સરની એચપીવી વેક્સિન માટે માસ વેક્સિનેશનનો પ્રોગ્રામ આજે ગોઠવેલો છે. તો એ જે એચપીવી વાયરસ જે ખરો એની અંદર બે સિરોટાઈપ હોય છે, લો રિસ્ક સિરોટાઈપ અને હાઈ રિસ્ક સિરોટાઈપ. તો એમાં હાઈ રિસ્ક જે સિરોટાઈપ છે H P V six, eleven, sixteen, eighteen, આ ચાર હાઈ રિસ્ક સિરોટાઈપ જો બહેનોના જીવનની લાઈફ એના શરીરમાં જો હાજર હોય તો એને ફ્યુચરની અંદર ગર્ભાશયના કેન્સરનું રિસ્ક વધી જતું હોય છે. તો એ ચાર સિરોટાઈપને સામે રોગ પ્રતિકારક શક્તિ મળી રહે એના માટે નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે આ સ્વદેશી રસી, આત્મનિર્ભર ભારત, એ જે સપનું છે એ સપનું સાકાર કરેલી ક્વાડ્રુવેલેન્ટ વેક્સિન સર્વાવેક ડેવલપ થઈ છે અને એ સર્વાવેક વેક્સિન આજે પંચોતેર બહેનોને એક ભેગો આપણે માસ વેક્સિનેશન પ્રોગ્રામ ગોઠવેલો છે. તો એ વેક્સિનની અંદર બે એજ ગ્રુપ ડિવાઈડ કરેલા છે. નવ વર્ષથી પંદર વર્ષની દીકરીઓ માટે બે ડોઝ લેવાના હોય છે. આજે એને પહેલો ડોઝ હોય છે ઝીરો મંથનો અને છ મહિના પછી બીજો ડોઝ એટલે સિક્સ મંથે લેવાનો હોય છે. અને સોળ વર્ષથી પચીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધીની દીકરીઓ માટે ત્રણ ડોઝ હોય છે. આજે ઝીરો મંથ, ટુ મંથ અને સિક્સ મંથ. આજે પહેલો ડોઝ લેવાનો, બે મહિના પછી બીજો અને છ મહિના થાય અને એને એ વખતે ત્રીજો ડોઝ લેવાનો હોય છે. આ ત્રણ ડોઝ લીધેલા હોય તો એમના ભવિષ્યની અંદર એને એચપીવી સામે રોગપ્રતિકારક શક્તિ મળી રહે એના માટેનું ખાસ ધ્યાન રાખીએ. મારું નામ ડૉક્ટર નિલેશ પોકાર, હું ગાયનેક ગાયનેકોલોજીસ્ટ, અહીંયા દીપ ગાયનેક હોસ્પિટલ ચલાવું છું, સહકારી જીન ચાર રસ્તા, હિંમતનગર.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.